એ આવજો માવડિયું, અમાણી સાંભળી રાવળિયું, વેલેરી આવજો માવડી.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ જેલની અંદર પણ સાહેબ એવી Navratriનું આયોજન કરવામાં આવ્યું કે જેને જોઈને તમને પણ એવું લાગશે કે ના, ખરેખર જેલ પ્રશાસન દ્વારા સરસ મજાની કામગીરી કરવામાં આવી. કેમ કે અત્યાર સુધી આપણે જોયું હશે કે જેલ એટલે એવી કહેવાય જેલ કે જેની અંદર ભાઈ માણસને રહેવું પડે, પણ હકીકતમાં મિત્રો જેલ એવી નથી હોતી. કેમ કે કોઈ પણ માણસને શોખ નથી આવતો ભાઈ કે માણસ ગુનો કરે, પણ કોઈકનો ગુસ્સો એવો આવી જાય, કોઈક એવો સમય આવી જાય ને ભાઈ કે જેનાથી માણસ ભાન ભૂલી જતો હોય ભાઈ કે શું કરી બેઠે, કરી જાય. અને ત્યાર પછી જ્યારે એને જેલમાં લઈ જવામાં આવે ત્યારે એને બધું ભાન થઈ જતું હોય કે આ મેં ખોટું કામ કરી નાખ્યું. એટલે મિત્રો જેલમાં પણ એવું નથી હોતું કે તમે મન ફાવે એમ જેલની અંદર રહો, એવું પણ નથી. પણ જેલની અંદર એક ચોક્કસ કહી શકાય કે તમે કોઈ પણ જાતની રમત રમી શકો, ક્રિકેટ હોય, વોલીબોલ હોય મિત્રો, લંગડી હોય, ઘણી બધી આવી જે ગેમો હોય ને એ તમે રમી શકો. એના સિવાય તમે વાતચીત પણ કરી શકો. આવું ઘણું બધું ભાઈ જેલની અંદર હોય છે એવું આપણને જાણવા મળી રહ્યું છે. અને એ જેલના કેદી, કેમ કે એ બહાર હોય એટલે માણસ ગણાય, પરંતુ જેલની અંદર જાય એટલે કેદી થઈ જાય ભાઈ. કેમ કે ગુનો કર્યો એટલે એ અપરાધ કર્યો, એટલે અપરાધ કર્યાથી એક એની ઉપર ગુનો દાખલ થઈ જાય ને એના કારણે એને કેદી કહેવામાં આવે ભાઈ, એટલે એનું નામ કેદી પડી જાય ભાઈ. અને એ કેદીઓને ખુશ કરવા માટે સરકાર તરફથી એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ આયોજનમાં સાહેબ બધાએ કેદીઓ ગરબે ઝૂમ્યા, માતાજીની આરતી કરીને ત્યાર પછી ગરબે રમ્યા. જેમની સામે પોલીસ સાહેબો પણ એમની સાથે સાથે ગરબે રમ્યા. તો સરસ મજાનો વીડિયો ભાઈ તમે જોઈ લો, દિલ ખુશ થઈ જાય એવો સરસ મજાનો વીડિયો હતો. તો ચાલો દર્શક મિત્રો, વીડિયો જુઓ અને વીડિયો જોયા પછી મને એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
વેલેરી આવજો માવડિયું, એ આવજો માવડિયું, અમાણી સાંભળી રાવળિયું, વેલેરી આવજો માવડિયું, વેલેરી આવજો માવડિયું.